બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ચૈત્ર માસે ચતુર્ભુજ જન્મ્યા અવધપુરીમાં રામ. બાળ લીલા કરી માત પિતાને દેખાડ્યા નિજ ધામ. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. વૈશાખે વિશ્વામિત્ર પધાર્યા જાચવા લક્ષ્મણ રામ. યજ્ઞ કરાવ્યો નિર્વિઘ્નેથી મારી અસુર તમામ. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. જેઠ માસે જનકપુરીમાં રામ ગયા ગુરુ સાથ. ધનુષ ભાંગી સીતાજીને વરિયા તાત થયા રડિયાત. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. અષાઢે આનંદે અયોધ્યા રામ તિલકને કાજ. કર્મ કરી કૈકેયીએ વર માગ્યો, માગ્યો વન જાય રામ. અષાઢે આનંદે અયોધ્યા રામ તિલકને કાજ. કર્મ કરી કૈકેયીએ વર માગ્યો, રામ જાય વન જાય રઘુરામ. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. શ્રાવણે સર્વે સુખ મેલીને રામ ગયા વનવાસ. શ્રાવણે સર્વે સુખ મેલીને રામ ગયા વનવાસ. સીતા સહિત લક્ષ્મણ સંગાથે ઉતર્યા ગંગા પાર. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. ભાદરવે ભગવાન પધાર્યા ચિત્રકૂટ નિજ ધામ. ભાદરવે ભગવાન પધાર્યા ચિત્રકૂટ નિજ ધામ. સુખી કર્યા સર્વે મુનિજનોને પૂરી મનની હામ. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. આસોએ આવ્યા પંચવટીમાં પાવન કરવા વન. રાવણે કપટ કરી સીતા લઈ ગયો નિજ ભવન. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ.
કારતકે શોધ કરી સીતાની રામે ફરી ફરી વન. કારતકે શોધ કરી સીતાની રામે ફરી ફરી વન. કિસપતિ સાથે કરી મિત્રાઈ ત્યાં મળ્યા વાયુ તન. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. માગસરે મેલ્યા મારુત સુતને સૈન્ય કર્યું તૈયાર. માગસરે મેલ્યા મારુત સુતને સૈન્ય કર્યું તૈયાર. વાલી મારી સુગરી ઉગાર્યો રામે કર્યો કપિરાજ. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. પોષે મેલ્યા પવન કુમારને સીતાને શોધવાને કાજ. લંકા બાળી સીતા નિહાળ્યા ખબર લાવ્યા વાની ખબર લાવ્યા તેની વાર. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. માહે કટક ભર્યું કપિદળનું લંકાપુરી જાય. માહે કટક કર્યું કપિદળનું લંકાપુરી હરી જાય. અંગદ વિષ્ટિ કરીને આવ્યા સૈન્ય કર્યું તૈયાર. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. ફાગણે ફોજ લઈ હરી આવ્યા માર્યો લંકાપતિ રાય. રાવણને મારી સીતાજીને વાળી અવધપુરીમાં હરી જાય. જનમિયા અવધપુરીમાં શ્રીરામ, જનમિયા અવધપુરીમાં શ્રીરામ. અધિક માસે આવ્યા અયોધ્યા રામ તિલકને કાજ. રામે રાજ કર્યા દુઃખ હરવા દેહ ધરી બહુદિન. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. રામચરિત્ર ગાસે પવિત્ર માસે જાસે દૂર વિઘન. રામચરિત ગાસે પવિત્ર માસે જાસે દૂર વિઘન. ભક્તો પ્રેમ ધરી ગુણ ગાસે જાસે દૂર વિઘન. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા અવધપુરીમાં રામ. ચૈત્ર માસે ચતુર્ભુજ જનમિયા અવધપુરીમાં રામ. બાળલીલા કરી માત પિતાને દેખાડ્યા નિજ ધામ. જનમિયા અવધપુરીમાં રામ, જનમિયા.